નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી વરસાદને લઈને હવામાન વિભાગ, આ ઉપરાંત બે જાણીતા હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે જેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, આજે સવારથી દક્ષિણ ગુજરાતના સુરત અને નવસારીમાં વરસાદ પડી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે ગુજરાતના વાતાવરણ અંગેની 7 દિવસની આગાહી આપી છે, જેમાં આજે ભારે વરસાદ સાથે અનેક વિસ્તારોમાં સામાન્ય વરસાદ વરસવાનું અનુમાન છે. આ સાથે ગુજરાતના તાપમાન અંગેની પણ જાણકારી આપી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક એવા રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે નોર્થ ઇસ્ટ અરબ સાગર અને સૌરાષ્ટ્ર પાસે સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેથી આજે નવસારી, સુરત, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. આ સાથે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ છે. આ સાથે ગાજવીજની પણ વોર્નિંગ આપવામાં આવી છે. ભારે વરસાદ સાથે કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે. આ સાથે ઉત્તર ગુજરાતના અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં પણ છૂટાછવાયા સ્થળોએ હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. હવામાન વિભાગે આજની આગાહીમાં જણાવ્યું છે કે આવતીકાલથી શનિવાર સુધીમાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. ગાંધીનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે. રવિવારથી મંગળવાર સુધી દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ, આ ઉપરાંત અમદાવાદ, મહેસાણા, અરવલ્લી, પંચમહાલ જિલ્લામાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. જ્યારે સોમવાર સુધીમાં સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દીવમાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. સાતમા દિવસે એટલે કે મંગળવારના રોજ સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. રામાશ્રય યાદવે આવનારા 5 દિવસોમાં મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા દર્શાવી નથી. આ સાથે તેમણે જણાવ્યું છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રી જવાની સંભાવનાઓ છે. ગુજરાતમાં ચોમાસા અંગે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં ચોમાસું 11મી તારીખે નવસારીમાં પ્રવેશ્યું હતું અને હજી પણ તે ત્યાં જ છે. ગુજરાતમાં ચોમાસું નબળું પ્રવેશ્યું હતું, જેને કારણે તે હજી ત્યાં ને ત્યાં જ રહ્યું છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી વરસાદ અને ચોમાસાને લઈને મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 24થી લઈને 26 જૂન સુધીમાં વરસાદની શરૂઆત થશે. 28થી લઈને 30 જૂન સુધીમાં ચોમાસું જામી જશે અને 26થી લઈને 30 જૂન સુધીમાં ગુજરાતના ઘણા પ્રાંતમાં વરસાદ થવાની સંભાવનાઓ છે. દક્ષિણ ભારતના કેરળથી લઈને કર્ણાટક સુધી 23થી લઈને 26 જૂન સુધીમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. 20થી લઈને 28 જૂનમાં સારો વરસાદ પડવાનો છે. 20થી લઈને 28 જૂન સુધીમાં ગુજરાતમાં વાવણી લાયક વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો કોઈ ભાગોમાં ભારે વરસાદ થશે, અમુક વિસ્તારોમાં અતિભારે વરસાદ પણ પડી શકે છે. મહારાષ્ટ્ર અને ગોવામાં 23 જૂનના રોજ ભારે વરસાદ પડવાની શક્યતા સેવાઈ રહી છે. વરસાદ નહીં થવા પાછળ ઉત્તર ભારતમાં પડી રહેલી ગરમી અને ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં આવેલા નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરાળને ઠંડક મળી નથી. બંગાળના ઉપસાગરનો ભેજ ગુજરાત તરફ નથી પહોંચી શક્યો. અરબી સમુદ્રમાં લો પ્રેશર બનતા બંગાળના ઉપસાગરમાં લોકેશન બનતા હવે ધીમે ધીમે દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય થશે. 17થી લઈને 19 જૂનમાં અરબી સમુદ્રમાં લો પ્રેશર બનશે અને બંગાળના ઉપસાગરમાં પણ લો પ્રેશર બનવાની શક્યતાઓ છે. મિત્રો, 17થી લઈને 22 જૂન દરમિયાન ભારે પવન ફૂંકાશે તેવી પણ તે આગાહી દર્શાવી છે. તો દક્ષિણ ગોળાર્ધમાંથી પૂર્વ આફ્રિકાથી અરબ સાગર પરથી તેજ પવન ફૂંકાશે. 20 જૂનમાં અરબ સાગરમાં well marked low pressure deep depression બનશે. બંગાળના ઉપસાગરમાં પણ ડીપ ડિપ્રેશન બનશે, જેનો ભેજ મધ્યપ્રદેશ સુધી પહોંચશે અને અરબી સમુદ્રનો ભેજ પણ પહોંચશે. દેશના પશ્ચિમ કિનારા ઉપર ભારે વરસાદી સિસ્ટમ બનશે. મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થવાનો છે. 28 જૂન સુધીમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સારો વરસાદ થવાની શક્યતા તેમણે જણાવી છે. તો કોઈ ભાગોમાં તો અતિભારે વરસાદ પણ પડી શકે છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં જૂન મહિનો અડધો વહી ગયો તેમ છતાં પણ વાવણી લાયક વરસાદ ન પડતા ખેડૂતોમાં ઘણી ઉદાસીનતા છવાઈ ગઈ છે. સારો વરસાદ ન થતાં ગુજરાતના ખેડૂતોને વાવણી કરવાની ચિંતા સતાવી રહી છે. ત્યારે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ હવે રાજ્યમાં સારો અને વાવણી લાયક વરસાદ ક્યારથી પડશે તે અંગેની માહિતી આપી દીધી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે 20 તારીખ સુધીના રાઉન્ડમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં સારો વરસાદ થઈ રહ્યો છે. 19 જૂનના દિવસે વરસાદની તીવ્રતા ઓછી રહેશે, પરંતુ 20મી તારીખથી ફરી એકવાર વરસાદની તીવ્રતા વધવાની શક્યતાઓ છે. 20 તારીખ પછી ફરી એકવાર ચોમાસું સક્રિય થાય તેવી શક્યતાઓ છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં 21થી લઈને 25 જૂન વચ્ચે સાર્વત્રિક અને સારા વરસાદની આશા દેખાઈ રહી છે, એટલે ચિંતા કરવાની કાંઈ જરૂર નથી. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું કે 25મી જૂન સુધીના વરસાદમાં તો ગુજરાતના 50% કરતાં પણ વધારે વિસ્તારોમાં વાવણીનો લાભ મળી શકે છે. જ્યારે જૂન મહિનો પૂરો થતાં તો ગુજરાતના તમામ વિસ્તારોને વાવણી લાયક વરસાદ મળી રહેશે. જૂન મહિનામાં વાવણી થઈ જાય તો મોડી ન ગણાય, એટલે ખેડૂતોએ બહુ ઉતાવળ કરવાની જરૂર નથી. આ સાથે તેમણે જણાવ્યું કે જુલાઈ મહિનાના પહેલા પખવાડિયાથી લઈને સારો વરસાદ નોંધાઈ શકે છે. તો બીજી બાજુ અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે પણ ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 19 અને 20 જૂનના દિવસે પંચમહાલ, દાહોદ, મહીસાગર, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ, સૌરાષ્ટ્રમાં બીજા અને ત્રીજા દિવસે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેલી છે.